અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ઈદે મિલાદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઈદે મિલાદુનનું જુલુસ નીકળેલ. ખૂબ જ મોટી સંખ્યામાં આ જુલુસ નીકળ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઈદે મિલાદુન્નબીના જુલુસમાં યા રસૂલ અલ્લાહના નાદ સાથે લોકો ઝૂમી ઉઠ્યા. હુસૈની ચોક બજારમાંથી થઈ લાઇટ હાઉસ રોડ, પાંચપીર, ગેબનશાહ બાવાગોર બાપુની દરગાહ સુધી ભારે હર્ષોલ્લાસ સાથે આ જુલુસ નીકળ્યું. ઠેર ઠેર નિયાઝ વહેંચાઈ રહી હતી. કોમી ઇખલાસ, ભાઈચારા વચ્ચે આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Rashid Sumra, S G news Gujarati, Amreli, Jafrabad.
अस्सलाम। मैं इलियास खोकर समस्त मुस्लिम समाज की ओर से सभी भारतीय मित्रों को पंद्रह सौवीं साल पंद्रह सौ सालवीं ईद ईद मिलादुन नबी की सबको हार्दिक शुभकामना देता हूँ। अभी अभी यहाँ से जुलूस की शुरुआत होगी हुसैनी चौक से और बाबा गौर की दरगाह तक यहाँ से जाएंगे और ये अमन, खुशी और चैन का दिन है और भारत देश में सभी भारतीय अमन, चैन और सुख चैन से रहे, यही हमारी शुभकामना, यही प्रार्थना। जय हिंद, जय भारत।